વાગરાના પખાજન ગામમાં નબીની ઉજવણી નિમિત્તે ભવ્ય ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન ત્રણસો યુનિટથી વધુ રક્ત એકત્રિત કરાયું વાગરા તાલુકાના પખાજણ સ્થિત આવેલી પ્રાઇમરી સ્કૂલ ખાતે હુઝુર સલ્લાહુ અલયહી અબાસલમના જન્મદિવસની પવિત્ર ઉજવણીના ભાગરૂપે એક અનોખો અને પ્રેરણાદાયક કાર્યક્રમ યોજાયો હતો ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલ દ્વારા પિરે તરિક્ત સુફીએ મિલ્લત અલ્હાદ સૈયદ મુસ્તાક અલી સાહેબની પ્રેરણાથી અને ખલીફે સુફીએ મિલ્લત સૈયદ વાહિદ અલી સાહેબના માર્ગદર્શન હેઠળ આ ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ ધાર્મિક અને સામાજિક કાર્યક્રમમાં ગામ સહિત આસપાસના ગામોના હિન્દુ મુસ્લિમ સમાજના યુવાનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું બ્લડ ડોનેશન કેમ્પનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં રક્તદાન પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો અને જરૂરિયાતમંદ દર્દીઓને મદદ કરવાનો હતો આયોજકોએ જણાવ્યું હતું કે એકત્રિત થયેલું રક્ત થેલેસેમિયાથી પીડિત બાળકો અને અન્ય ગંભીર દર્દીઓના જીવન બચાવવામાં અત્યંત મદદરૂપ થશે કેમ્પની શરૂઆતથી નિરો ઉત્સાહ જોવા મળ્યો હતો બપોર સુધીમાં જ બસો પચાસ યુનિટ જેટલું રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું અને અંતે કુલ ત્રણસો યુનિટ બ્લડ એકત્ર કરી આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો મિલાદુન નબીની ખુશીમાં રક્તદાન જેવું માદાન કરીને પખાજણ ગામના યુવાનોએ સમાજ માટે એક પ્રેરણાદાયક સંદેશ આપ્યો છે રિપોર્ટર ઇનાયત બાપુ પખાજ આજે તારીખ ચૌદ નવ બે હજાર પચીસના રોજ પખાજણ ગામમાં ફેજ ચેરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઘણો સારો બ્લડ ડોનેશનનો પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યો છે એમાં અમને આશા હતી કે આટલા નાનકડા ગામમાં આટલી બધી પગલી આ લોકો ભેગી કરી શકે છે પણ અલમદુલ્લા બસો સાહીઠ જેટલા લોકો એની અંદરથી ખાસ સાઠ સાહીઠ જેટલા તો ખાલી મા બહેનોએ પોતાનો બ્લડ ડોનેશન માટે આવ્યા છે તો અમને ઘણું સારું લાગ્યું અમે પણ ભરૂચ અહીંયા આવ્યા છે થેન્ક યુ हम लोग पाकाजान गांव में आए हैं जहाँ पर ब्लड डोनेशन का काम है अल्हम्दुलिल्लाह ब्लड डोनेशन के लिए यहाँ पर काफ़ी तादाद में मुस्लिम भाई और बहनें इन लोग जमा हुई हैं ईदे नबी की खुशी में ये प्रोग्राम आयोजित किया गया था जिसके आयोजन के फैज चैरिटेबल ट्रस्ट जो हर एक अलग अलग जगह पर अलग अलग गाँव में इन लोगों ने यह इंतज़ाम किया है अलहमद लाला यहाँ पर भी दो प्लस यूनिट जमा हो चुके हैं और टारगेट पंद्रह का है इनशाला पूरा होगा